માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છે એક નવી લોકેશન ઉપર. લોકેશન તો તમને દેખાતી જ હશે. અને એક વાતનું ધ્યાન રાખજો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. તો આપણે એક અહીંયા ભાઈઓ બેઠા છે આપણા, ત્યાં જઈએ, એ લોકોને કહીએ આપણું વિડીયો બનાવી દે. તો પહેલું એક વિડીયો બનાવી દે ને.
લે લે, તારું ડોગલું ફોન, આ ફોનમાં તો વિડીયો ઉતરતો હશે યાર. આમાં તો કદી આગળ ના આવે.
એટલે હાના માટે તું વિડીયો બનાવવા હાર્યા?
ચેનલ, યુટ્યુબ ચેનલ.
અલે આવો આઈફોન લાય, આઈફોન તો વિડીયો હારા બનો, આમાં કોઈ ના થાય.
આની આઈફોન જોવો, આમ સારી ક્વોલિટી હોવી જોઈએ.
લે તારું ફોન, તાણ કોક કોમ ધંધો કર, કશું ના મળે આમાં.
આમાં તો તારું શું ક્વોલિટી આવવાની છે કે
ભાઈ આ બનાવી દો ને, એક વિડીયો જ બનાવવાનો.
પણ આવા ડોકલા ફોનમાં હું ફોન બનાવ વિડીયો બનાવતો હશું?
એના માટે આઈફોન જોવો.
સના એટલે યુટ્યુબ માટે બનાવે?
ઓહો, તમે મારી ચેનલ જોજો, તમને સારી લાગશે યાર.
એટલે ચેનલ છે તાર? શું ચેનલનું નામ શું હોય?
ચેનલ નામ gj 1 mojili family યાર.
અચ્છા, હા, હમણાં નવી બની હે, બરાબર.
ઓહો,
જોયા, બે ચાર વિડીયો જોયા ખરી એમાં હો. અમે
સારા વિડીયો આવે એમ તો, પણ યાર આ ફોન બોન બદલ આમાં ના મજા આવે.
એના માટે મોબાઈલ આઈફોન લાવી દે.
આમ કોક આમ આ
તાણ
એમાં મોબાઈલ આઈફોન લાવી દે.
કેટલો બધો અવાજ થાય આમાં, થોડો ફોન વ્યવસ્થિત લાવ.
તાણ સુખ શાંતિ નોકરી ધંધો વળી જા, કોઈ મજા નહીં.
તમે બનાવી દો ને યાર, પણ એક જ બનાવવાનું હોય.
અલ્યા પણ આવા ફોનમાં હું વિડીયો ના બનાવ.
બનાવો લે, આ ફોનમાં બનાવી દે લે.
લે આઈફોન આલો તને, જો.
આવામાં હારો બનશે.
હા જો, આમાં બનાવી દે લે. તું તાર યુઝ કર લે, યુટ્યુબ જ તારા વિડીયો જ બનાવવો હોય લે.
ઓમાં બનાવી દો તો.
આમાં બનાવી દે.
લે આ બીજો એ રહ્યો.
રિઝલ્ટ સારું આવશે. તું એકવાર જો, ટ્રાય કર, ક્વોલિટી કેવી આવે. અને અત્યારે તો જો સસ્તા જ મળે ફોન.
આઈફોન હોય તો મારું લાગે કે મોબાઈલ છે આપણી જોડે.
તાણ વિડીયો હારા આવે થોડા.
વિડીયો મસ્ત આવે,
મસ્ત ક્લિપ આવશે,
તો તાર ફેમસ થાય યાર ચેનલ.
જોવા વાળા વધે.
સારી ક્લિપો બી આવશે.
ફોલો વધારે, લાઈક વધારે, બધું વધારે. ક્વોલિટી સારી હશે ને તો બધું થશે.
ક્વોલિટી આમ
પણ એ અત્યારે તો અમે બનાવો, પછી આગળ જઈને તો હું લાય.
ચાણ એના કરતા યાર હાલથી જ હારી શરૂઆત ચાલુ કરવાની હોય.
ચા
પણ હાલ નહીં ને યાર.
આમાં બનાવી દે.
આમાં
અમે બનાવી દે તને
જો
બનાવી દે,
કહીએ તો એ લે, પછી તું મોકલી દેજે તાર મોય એવું હોય તો.
ખાલી એક વખત વિડીયો બનાય, ક્વોલિટી નાખ, જો કેવું લાગે તને, પછી વિચારજે.
આમાં વિડીયો બનાય
એમને કે હાલ હાલ તું ફોન લઈ લે.
પેલા આમાં બનાવી દો.
આમાં બનાવી દો.
એટલે જોવું ટ્રાય તો કર
બનાવી જો કેવું લાગે.
લે,
ખાલી.
એક વિડીયો બનાવી જો.
જો ખાલી વિડીયો જો તું જેવો આવે આમાં બનાય.
આમાં બનાય.
કોમ તો તાણ તું આગળ આવી રહ્યો.
એમને તાર ફોલોવર કેટલા હે?
કામ ધંધે લાગી જા.
હે આયા આયા
અન્યાય અન્યાય અન્યાય.
અમે લે
આયા.
કેટલા ટાઈમથી બનાવે વિડીયો?
મહિના જેવું થઈ ગયું.
મહિનો થઈ ગયો. કેટલા ફોલોવર?
કેટલા ફોલોવર?
ફોલોવર તો ઓછા જ છે અત્યારે, આવતા જ નહીં.
હા, તો એના માટે ક્વોલિટી જોઈએ સારી એવી.
એના માટે આઈફોન જોવો.
આઈફોન વાઈફોન હોય, ફોન સારો હોય.
જલ્દી આમ
સારી ક્લિપો આવે.
ફોન તો આમ લાગે કે ના
આઈફોનમાં વિડીયો બનાય.
હવે બનાવી દો એક જ.
ચાલ ના યાર, ચાલ જોઈએ કેવું રહે.
હાલો, હું તો આવો ફોન ના વાપરું યાર. હું
યાર કાંઈ છોકરાને યાર બચારાને એ ઈચ્છા હોય તો બનાવી આલીએ, એમાં હું ક્વોલિટી જ આપણે પેલી કરવી છે ને. બોલ.
કરી દીધું ચાલુ?
હવે ચાલુ કરી, બોલ.
તો ગાઈસ, આજે અમે આવી ગયા છે અમારા અહીંયા લોકેશન ઉપર. તો તમે આ લોકેશન જોઈ શકો છો, સારી એવી લોકેશન છે. તમે આ લોકેશન કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો આ બધું આપણે લીલુંછમ છે બધું, અહીંયા આવશો તમને શાંતિ મળી રહેશે. બીજું શાંતિ, એકદમ શાંતિ. તમે અહીંયા આવી શકીને મોજ કરી શકો છો, ભાઈબંધો સાથે બી આવી શકો છો, ફેમિલી સાથે બી આવી શકો છો.
એ બરાબર છે તારી વાત, પણ એ બેસવાની જગ્યા હોવી જોઈએ, બાંકડા બાંકડા હોવા જોઈએ, થોડું આમ લાગવું જોઈએ, ગ્રીનરી હોવી જોઈએ, સરસ આમ થોડું આમ લાગવું જોઈએ લોકેશન.
બધા જોડે આવી શકો છો.
કોઈ આઈને હું ઝાડવા જોવાનો, આ બધો ઝાડવા જોઈને કરવાનું હું તું એમ કે કોઈ ખારું હોય જ જોઈએ એટલે હોય ઝાડવા
બેસવાની જગ્યા
પેલો લેબડો
બેહવાની તો જગ્યાએ નહીં.
રોડ છે, આ કોઈ બેહવાની જગ્યા નથી.
અહીંયા અવાજ બી ના આવે, ગાડીઓનો અવાજ બી એટલો આવે.
પાર્લર હોવું જોઈએ. પાર્લર હોવું જોઈએ.
પાર્લર બી નહીં અહીંયા.
કાંઈ આમ ચા બા મેકવામાં, ચા પીવાની કોઈ વ્યવસ્થા હોવી જોઈએ. આમ થોડો ગલ્લો બલ્લો હોય તો સારું બી લાગે. હવે તું ખાલી આટલું બતાવે તો શું વ્યૂ પડવાના?
કોકને કોક ખાવું પીવું શું કરે રે પાવ ઘેર જા લેવા.
એ બધું છોડ, પાણી પીવું હોય તો શું કરવાનું? એ બેહવાનું લોકેશન તો જોઈએ ને સારું.
પેલા ઢાળ ઉપર બેહન ચોક ભય પડે તો ટાઈમ મેલાય તો.
પાણી પીવા માટે બોટલ કોક ઘરેથી નહીં લાવ્યું તો જોઈએ તો ખરી ને એના માટે. એટલે આમ લોકેશન એવું હોય છે કે ગ્રીનરી બી હોય, બેહવાની બી જગ્યા હોય, પાર્લર હોય કે ગમે તે કાંઈક વસ્તુ હોય ને તો છોકરા લઈને આવ્યા હોય આપણે, તો હવે છોકરાને કરવાનું શું? અહીં લાઈન બેહાડવાના કેવી જગ્યા?
આવી જગ્યાએ આવીને બેહે તને ખબર જ નહીં પડતી.
આપી દો મોબાઈલ.
અલે આબુજા વ્લોગ બનાવે ઈ હારો બને. કોઈ તો કોઈ મજા ના આવે તો કોક જોવે.
બીજી જગ્યાએ જવું પડે.
ઓય ઝાડવા જોઈને શું કરશે? એકન જાય તો કોક ભાળે.
વિડીયો બનાવવા
વિડીયો બનાવવા આયા
મોબાઈલ લઈ લઈ.
એ માઈકલ
મોબાઈલ લઈ તારો.
મોબાઈલ.
એ શું કરવા લ્યા તમે લોકો?
અલે આ વિડીયો બનાવ, આ ફોનમાં મોબાઈલ ને બધું પડાઈ લીધું.
વિડીયો બનાવવા આવ્યો આવો મોબાઈલ.
તમને મોબાઈલ બનાવી દીધો.
હા, નહીં
આ મોબાઈલમાં વિડીયો બનાવે.
આ ડબલા મોબાઈલમાં તો વિડીયો બનાવે તોય બનતો હશે.
હા, ભલે બનાવે, બચારા છોકરાને મોબાઈલ આલ દેલા.
નહીં યાર,
આમાં તો વિડીયો બનાવતો હોય.
એ કોઈ થોડો લઈ લેવાતો છે, તો એને ચેનલ માટે કરી રહ્યો હોય.
આમ તો પાછો એ
મારા ફોન આવી દો. ભેગા થઈને બચારા છોકરાને એવું કરી રહ્યા. એ કેમ ધક્કો મારે? જપી જા.
આમ કા વિડીયો બનાવતો હોય
તો આજ તો એ તો એને ગમે તે કરે.
તો કોક હારું કરતો હોય તો હારું. આમાં તો હતું હશે યાર.
સારું જ કરે હે ને એના માટે તો. એના માટે તો સારું જ કરે
અને આ જગ્યા હારી
આ
છે.
બતાવતો તો હાલ યાર.
તમે લોકો કરે
જગ્યા હારી, આ કોઈ જગ્યા હારી એ બતાવવાની
આ જગ્યા હારી હારી બતાવતો તો હમણાં
જગ્યા તો નહીં, પણ એ
ઝાડ
યાર. શું કરવાનું કેજો?
તો આપણે કીધું જ ખરી પેલા એને. એ તો ગોતશે બીજી જગ્યાએ, એને કરવો વિડીયો બનાવવો હશે, મૂકવો હશે તો.
પણ થોડો ખર્ચો કરો ને તો હેડા, આવું ના હોય.
ખર્ચો કરવો હશે તો એને કરવો હે.
ધંધો કરવો પડે એના માટે આઈફોન લાવવો પડે, આઈફોન વિડીયો બના.
આ બધા ના મેળ ખાય યાર, ચમ સમજતા નહીં તમે?
આવા વિડીયો ના બના.
તાણ આમાં ક્વોલિટી ના આવે.
તમે શું કરો બધા ભેગા થઈ?
મેં હાલ તો બેઠા હતા કે
એમ નહીં, તમે બધા ભેગા બેહી બેહીનું કર્યું તો રીલ જ
કોઈ નહીં, અમે તો કોઈ નહીં કર્યું.
અમે તો બધા બેઠા હતા ખાલી.
જોયે, ટાઈમ પાસ જ કરે.
રીલ જ જોતા હતા ખાલી.
એને તો કોઈ સારું જ વિચાર્યું ને.
યાર, પણ આવું તો વિચારવાતું
લોકેશન
પણ એના માટે મોબાઈલ તો જોવો ને સાહેબ.
હશે.
મોબાઈલ તારા જોડે જ હોય બતા.
મારા જોડે રિયલમી.
તમે આ બધા અનુ હબળ્યા આગળ લે હડો, એને પકડો. આ બધા તો બોલે રાખે. લાઈ લે ફોન, લાય તું ફોન લાય કે લે.
ના ના, બચારાને એવું ના કરશો ના,
તું યાર નાટક તું ખબર નહીં પડતી. ફોન કાઢ લે લે.
એવું ના કરાય
ફોન લાવે, ફોન લાય.
આ તો બોલે રાખી યાર.
બચારાને, એને વિડીયો બનાવે જવા દે, એને જવા દે. બધા હસી મજાક થઈ જાય, ઘડી બધી બહુ થઈ જાય.
પણ હાલ તમે જ હમણાં ઉડાડતા
ના ના,
હાલ તમે તો
હતા ને યાર.
ના ના, એ તો ઘડીક જ હોય, આખો દાડો ના હોય.
હાલ તમે તો ઉડાડતા હતા.
આ ડબલા મોબાઈલમાં તો રીલો
ગાડી કોઈ પણ એવું ના હોય, આ ડબલામાં કોઈ
ના ના,
બનાવે.
ના થાય.
જા તું તાર, આપણે જતો રે.
અલે ઉભો રે કઈ યાર.
ઉભો રે.
અલે ઉભો રે.
આખો હેડ.
અલે આ પકડો લે.
હા, આખો ખાઈ.
અલે પણ પકડો કઈ, પકડો કઈ યાર.
એ ઉભો રે, લે ઉભો રે.
લે જવા દે, જ્યો એક તો.
જવા દે, જતો તો જવા દે.
જા દે લે, જા દે, જતો રે, નાઈ ગયો. તમે યાર મજા ના લે દીદી, નહીં તો એને બરાબર નો હેરાન કરો.
મજા પણ થોડી જ હોય યાર, આખો એને હેરાન કરવાનો હોય, થોડી વાર જ હોય.
અલે યાર
તમે યાર તમારી રીતે યાર હેરાન કરતા હતા યાર.
ટાઈમ પાસ કરવાનો હોય. બચારા છોકરાને નહવાડી દીધો.
મજા આવતી હતી. એ છોકરો પણ એને ખબર ના
હવે એના
એને ખબર ના
પડે આવા વિડીયો
વિડીયો
પડે કે યાર
બનાવવાના.
બનાવતા આવડતું નહીં ને આઈ જાય ફોન
આવી જગ્યા લોકેશન ના હોય.
આ
બોન લઈને.
એને બનાવવો હોય તો બનાવે, એમાં આપણે શું
તો હું વસ્તુ છે યાર.
ભાઈ એના આ કયા જગ્યા લોકેશન ની
લેવા બચારાને હેરાન કરવાની જરૂર?
હવે કોઈ ખબર નહીં, ફોન લઈને
આમાં કઈ વિડીયો બનાવતા હોય?
ખબર તો પડતી નહીં ને.
આમ કરે ખાલી.
ઓ માઈન ઉભા થઈ ગયેલા. લ્યો ગાઈસ, હું અહીંયા હું ઓલા પણ હું તું યાર આ તો હતું હશે.
એવું ના હોય યાર, જગ્યાએ જવું પડે ઉતારવા.
ખબર તો પડતી નહીં કોઈ.
પાછું મને આઈને કે તો વિડીયો બનાવજે.
હળો આપણી જગ્યાએ બેસી હળો.
આપણી જગ્યાએ આવી જો લે.
ઓળજા મને જ ધક્કો મારી ગયો તું.
એને કઈ ખબર પડે કે એને કઈ વિડીયો બનાવવાની જગ્યા
હે,
તાણ
હા,
આ જગ્યા
સારું
જગ્યા તો જુઓ.
કઈ વિડીયો બનાવવા જેવી?
લોકેશન હોય તો મજા આવે.
આ જગ્યા તો જુઓ.
તું એટલું તો બોલીએ કઈ વિડીયો એને બનાવ્યો એટલું બોલતો તો એટલું તું બોલીને બતાય મો ચેનલમાં
એટલો તો યાર, એટલો તો ના થાય યાર અમારા.
તો પછી
તમારા તો તમે બધા બનાવો ને, તમે
ભાઈ અમારો વિષય જ નહીં એ રહ્યો.
જે નહીં, જે જેને જે રીતનો શોખ એ રીતનો એ કરે.
તમારી રીતે ચેનલ બનાવો, ખબર પડે. અમારા કઈ એવો શોખ નહીં કઈ.
હા, તો પછી
અમાર શોખ નહીં ને એવો.
તમે બનાવીને બતાવો મને.
કોને
તમે બનાવીને બતાવો.
તમે વિડીયો બનાવો તો અમે જોઈએ.
મારો વિડીયો કશો વાંધો નહીં, આપણે બનાવીશું.
હા સારું.
પણ મારે એના માટે હે ને થોડું પેલું માઇક બાઇક જેવું કાંઈક આવે ને એ લાવવું પડે.
હા લાવો ભાઈ, મને કહેજો.
તાર જોયું, તમે ખર્ચો કરો ને એમ ખર્ચો કરવો પડે.
હા હા,
પેલો તો આવી ગયો ફોન લઈને ઉભો થઈ ગયો.
મોબાઈલ લઈને વિડીયો બનાવો.
પૈસા થોડી
એને ફોનમાં ઠેકાણો નતો યાર પણ.
ના બનાવે.
એમને કઈ 12,000માં કોઈ વિડીયો બનતો હોય, કોઈ ક્વોલિટી બી ના આવે કોઈ. એમને તો કોઈ વિડીયો જોવાનો હોય, વાત કરો તમે તો યાર.
એ ભાઈની ચેનલ જોઈ?
ચેનલ તો અમે નહીં જોઈએ હજી.
તો પછી તમે કેવી રીતના જજ કરીએ કોઈને?
પણ એમને અમુક વિડીયો એવા બનાવે તો ક્વોલિટી બી નહીં આવતી, કોઈ વિડીયો બી આપણો જોતો નહીં.
વચ્ચે વચ્ચે આવી જતી ને ચેનલ નું નામ લીધું ને એ રહ્યું. વચ્ચે મેં જોયા હતા એક બે વિડીયો, આમ સારા હતા, પણ યાર આવું તો ના આવે, ક્વોલિટી નથી. ક્વોલિટી હોય ને તો મજા આવે જોવાની આમ.
પબ્લિક ક્વોલિટી માંગે, પેલા ક્વોલિટી માંગે પછી જોવો વિડીયો.
શીખતો હશે.
શીખતો હોય પણ યાર સારું બનાવે ને તો મજા આવે.
મોબાઈલ તો જોવો ને.
પણ મોબાઈલ જ બરોબર ના એના માટે એડિટિંગ કરતા હજુ એને નહીં ફાવતું હોય.
સારું ભાઈ, એવું રાખો તાન.
પેલા પોતે મજા લઈ લીધી ને પછી આપણે મજા લઈ
પેલા તમે મજા લઈ લીધી.
મજા આવી લીધી, વાત સાચી, પણ ઘડીક હોય ભાઈ, કાંઈ આખો ભાઈ એની પાછળ ના પડી જવાનું હોય આપણે.
અમે ઘડીક જ મજા કરતા હતા, તાણ હવે ફોન ફેંકતા હતા, એની મજા લીધી. એમાં તો મોટી વાત.
ફોન ચો લઈ લેવાના આવે?
એ તો થોડી મસ્તી કરી હવે, એમાં હું વળી લઈએ લઈએ, એમાં હું મોટી વાત છે.
ફોન લેવાતો હશે ને? ના લેવાય એવું તો ના ફોન લઈ લેવાય.
અમે તો ફોન લઈ લઈએ, બધું લઈ લઈએ.
લીધો, ધક્કા મારા એવું કરાય આપણે? એ સારું લાગે?
અમે બે ઘડી મજાક જ કરતા હતા.
મજાક કરી તમે ફોન લઈ લીધો, એના ધક્કા માર્યા, એવું સારું લાગે?
સારું તો ના લાગે, પણ હવે કરી
ટાઈમ પાસ તો કરવો પડે ને.
કોક કરીને મનોરંજન તો થાય ને. તાણું કરવાનું અમને આમ બેહી રહેવાનું યાર. આ કૂતરો જોવાનો આવી જાય એનું કરવાનું તાણ, એના કરતા એની હળીઓ કરી બીજું શું? તાણ. એ ગોડો તાણ અમાર જોડે આવીને ઊભો થઈ ગયો તાણ.
અમે શાંતિ
આ તો શાંતિથી બેઠા હતા. હવે અમે એને ભાળ્યો નતો, એ હમય આવ્યો.
અમે થોડી કીધું અમને ફોન આલ.
એમાં હલવાઈ જાય રે, એમાં શું કરવાનું?
આ તો આદિશી શું કરે, ખેતરમાં પાણી એટલું ભરવાનું તો હવારનો જોતો, હવારનો જઈને મેં ખાબોચિયો જે પેલો ભરેલો હતો ને અંદર પેલા સાયડા બધા ખોદી ખોદી બધું અરે બગડ્યું એટલે મારે તો
બગડી ગયું છે બધું. શું કરીએ પણ આ વરસાદનો હવે સીઝન કોઈને આવતું નહીં, બધું પેલું થાય છે.
આ પાછો હમણાં પડ્યો અને પાછો હવે પાછો 3 દાડાથી પડતો નહીં પાછો વરસાદ તો.
તાની. હવે પાક તો ગયો આપડે આ વખત તો.
પાક જો 100% જો આ વખત તો પાક જો.
અલે દેખાતું નહીં લે.
આદિશી રોવે છે છોકરો તો પાક.
ઓય ઉભો રે, ઓય. ઓય ઉભો રે, ઉભો રે.
કેમ રોવી તું?
ઉભો રે, ઉભો રે.
કેમ રોવી?
કેમ રોવી છે બધો?
આ છોકરા છોકરા હેરાન કરી.
ચિયા છોકરા?
તો બધા બધા બેહાય.
અને તું ચોનો હી?
હું આ ગોમનો જ છું.
તે ચમ હેરાન કરી છે? કોઈ કર્યું?
હું તો વિડીયો બનાવતો હતો મારા શાંતિ મેં એવનથી તો વિડીયો બનાવી આલો તો હેરાન કરવા માંડ્યા.
હા. તો એમને હજી હજી હેરાન કરવા માંડ્યા ડાયરેક્ટ?
હાના વિડીયો બનાવતો તો? હાના બનાવતો તો?
હું વ્લોગ બનાવતો હતો મારા.
કેવા બ્લોગ?
આ પેલું
મેં નવી ચેનલ ખોલી.
અચ્છા.
આ પેલું નહીં, પેલું હોય.
હા, એમાં યુટ્યુબર બનવું છે એમ? તે એવું કઈ છે એરા છોકરાઓ કહેતા હતા.
હેરાન કરે, ફોન લઈ લેતા હતા અને તો હું દોડીને આ બાજુમાં આવતો રહ્યો.
ના ના, એવું ચિંતા નહીં કરવાની, આપણે જોઈએ કોણ છોકરા છે, હેડો જોઈએ.
છોકરા છે?
એવું ચિંતા નહીં કરવાની, એ તો બધા કીધા કરે.
ટીપુ દાદા.
ટીપુ તો આપણા ગોપાલસિંહ રે એવાનો.
ઓહો,
હા હા, મેં તો તને કોઈ દાડો ભાડ્યો નહીં પણ યાર આવી રીતે.
અચ્છા,
હું આટલો બધા નહીં હતો એટલે.
એવું છે.
એવું છે એમ? હા હા હા, તે આવી તો આની અંદર શું હોય? તમે આ બધું ઉતારો હોય એનાથી કોઈક હોય, કશું હોય અંદર?
વિડીયો આ વોક બનાવીએ ને તો આપણા વ્યૂઝ આવે ને, તો આપણે થોડું ચેનલ મોનિટાઈઝ થાય
હા હા હા,
હા,
તો થોડા ઘણા પૈસા આવવા માંડે.
એવું છે.
એવું બધું હોય.
ના ના, જો પૈસા મળતા હોય તો કરાય ભાઈ.
અચ્છા, હા.
હા, આપણે બાપુ એમ હું કહું, પૈસા મળતા હોય તો કરાય, આપણે જો કોઈ ખોટું કરવું.
તાની
હા
તાની અને કરિયર બનાવો તો કાંઈ બધા તો બોલ્યા કરે, એવું ચિંતા નહીં રાખવાની.
હા, એ તો બોલે, પણ દાદાગીરી છોકરા કરતા હોય તો નકામું પડે કે બાપુ છોકરું કેવરાય યાર.
તાની એ સાચી વાત. છોકરાને પ્રગતિ કરતો હોય છોકરાને થોડી એવું કહેવાય કે તું આમ ના કર, તેમ ના કર, ગભરાઈ જ જાય ને તાને.
હા, આ તો છોકરું કેવરાય, છોકરું બાપડું ગભરાઈ ના જાય, બીવરાઈ ના જાય. હા, તો એ તો ના ચાલે. હડો, કોણ હતા તું મને બતાય ખાલી હેડ, અમે
એ સાચી વાત. ચોકન છે રે છોકરા
હા, આટલા બે
જઈએ. હા,
આપલા બેઠા એ લેજો
હોય એરા જ છે.
એ રે એટલે હટજે જઈએ.
જોઈએ શું છે.
આ તો મને થોડા થમતો રહીએ.
શું કીધું એટલે કોઈ કહેતા હતા વધારે કોઈ બોલ્યા હતા?
આ ટપલીઓ મારતા હતા ને ફોન લઈ લેતા હતા એ રહ્યા.
હવે એમને કે તમે જ ના બનાવો, પણ બીજાને તો બ્લોગ ના બ્લોગ બનાવવા દો.
એવું કરે જે બાપડો કોઈક નોકરી ધંધો કરે એને તો કરવા દો.
તાની
લે, એ આ એક જાતની નોકરી જ કહેવાય.
એ તો નોકરી જ કહેવાય ને તાની.
હો બાપુ, જો એને એમ કીધું પૈસા મળી, ભાઈ મને તો ઓછી ખબર પડે, પણ જો
હા
આ એરા જ હતા.
પૈસા મળતા હોય તો ખરું.
પાછો આવ્યો, પાછો આવ્યો.
એ પાછો આયા લે.
અલે આ તું ચમ પાછો આવ્યો?
ભાઈ ભાઈ, શાંતિ શાંતિ.
શાંતિ રાખો લે. તમે તો ગામના જ છો ને બધા? એટલે તું તો પેલા દિલીપસિંહનો નહીં બાબલો?
ઓવ જ ના તાણી વાનું જ છું ને.
હા, તો પછી આ ગોમનો છોકરો હા બાપડો, આ પેલા ગોપાલસિંહનો છોકરો સાર્યો, તો એને તમારે ઉપરથી મદદ કરવાની હોય કે હેરાન કરવાનું હોય બાપડાને તમારે?
સપોર્ટ ના કરે તમારે બધાને.
હા,
ભાઈ એના ફોન જ એવો હતો, કોઈ સપોર્ટ થાય એવું જ નહીં. એવું કરવાનું કયો તમે?
પણ એવું કોઈ ના હોય, ફોન તો જે હોય એ તો એની રીતે બાપડો જે કરતો હોય કરે ખાય.
શું કેવું અમને,
મેં જ સમજાયા બધાને, મેં કીધું એ બચારાને.
આ એ પેલા મજા લેતા હતા, પછી આ તો અમે જ્યાં ને એટલે એ પછી હારા બની ગયા.
તમે ત્યાં મોટા થઈને આવું કરો છો યાર.
તો મેં એ લોકોને સમજાયા કે મસ્તી હોય પણ ઘડીક હોય, આવી બધું ફોન ના લઈ લેવાય, એને મરાય નહીં, એવું ધક્કો બક્કો
તમે
તાની યાર.
ના મરાય.
ગોમના છોકરાને જો આવી હેલ્પ કે મદદ જે બધું નહીં કરો તમે, તો પછી તાર આગળ કોઈક છોકરું ચોથી જા.
હા
આને ને આને તો ફોન લઈ લીધો હતો તો
ભલે.
કોણ લઈ લે?
એમને પણ એમને એને
પાછો લવરાયો, પૂછાય ને.
હા,
અહીંયા ચો આવવાના, આવો આવો વિડીયો બનાવે તો આ બાજ ના જાય યાર વિડીયો બનાવે.
કરણભાઈ, કરણભાઈ, આ ખોટું પડે આવું યાર. તમે મારા
અલે
એમને પણ
ભાઈ
પણ
હગા, પણ હગા હોભળો તો ખરા તમે.
જગ્યા સારી જોવો યાર, જગ્યા સારી જોવો.
આ કોઈ વિડીયો બનાવતો તો બતાવીને કરવાનું હું આ ગામમાં કોઈ હ નહીં લેવાનું. એ બોલો, આ જગ્યા જો તમે હા કે ફેલ હ.
એ કોક જોવો તો આપણા ગામનું લાગે કે લોકેશન સારું છે, એવું
તાણ
અલ્યા તમને એમ લાગે હ આ જગ્યા ફેલ છે, આ તો આપણું સોનું કહેવરાય.
બધું તો જોવો કે નહીં? તાની
આ આના માટે તો લોકો મરે અત્યારે હે ને સિટીમાં ચોય બેહવાના બોકડા રે ને એમાંય ગંધાતું હોય બધું. આ તો જો કેવું લોકેશન લાગે લોકો. તમે એક કામ કરજો, રવિવારે એવા આવજો હોય લોકો ટિફિન લઈ લઈને ખાવા આવી.
એ વાત સાચી, પણ અમે બેઠા હતા ને તો અમને આવીને કે આ વિડીયો બનાવે, અમે તો હું વિડીયો બનાવવા
પણ અમે, હા, અમને કીધું,
પણ તમારી વિડીયો નતા બની એક તમારે
આવ્યો હોય ને.
ના તમે તો ના પાડી દેવરાય.
એમ કહેવું હતું કે ભાઈ અમે નહીં બનાવી આલીએ.
અમે થોડી કીધું તું એરા આયા હતા.
તમારે યાર ટાપો લઈને એવું બધું મારવાનું હોય.
તો આપણને એમ આપણા છોકરાને આવું કરાવરાય?
તાની
કોક બાપડું પેલું કોક કરતો હોય તો એના તમે આવું કરશો તો બાપડું કોક કરતું હોય તોય નહીં કરે.
હવે આપણે કોકના વિડીયો ઉતારતા એવું ના થાય.
આ છોકરો બોલતો તો
હવે એ હતો.
હા ચબલ્યા.
અમે તો ખાલી એટલું જ કીધું, આઈફોન લાવી દે, વિડીયો બનાવવો હોય તો.
તાણ
એટલે આઈફોન
ઓહો,
હા, એના માટે નોકરી કરવી પડે ને.
આવડે એવા આઈફોન પાછા એટલે શું કહેવાય આઈફોન?
હા, પેલો એપલ નો ફોન આવે ને એ
મોબાઈલ કહેવાય.
આવો આવો જો આવો તાણ, આમાં મસ્ત ક્વોલિટી આવે તાણ.
આર્યો આર્યો, આમાં રિઝલ્ટ સારું આવે એટલે.
આમાં રિઝલ્ટ બિઝલ્ટ જોરદાર આવે.
તાણ
આવા
હા રે જો મોબાઈલ.
હા,
આઈફોન કહેવાય એમ.
આ બીજો રહ્યો જો, આવા આઈફોન હોય ને તો તાણ એઠું
આ કોકના ખાઈ ગયેલા સફરજનો ને એવા લાવવાના આપડે.
એટલે આમાં તો જો તો
સફરજન
તાને
કરો, આમાં તો અડધું સફરજન નહીં અને પાછા કોઈ આઈફોન આઈફોન.
તાને તો પછી
હા,
એ 60,000 નું આવે અડધું સફરજન એઠું.
આ 60,000 નું.
આમ પેલો લાખ રૂપિયાનો.
તાણ પેલો તો લાખ રૂપિયાનો છે તાણ, પેલો લાખ વાળો છે તાણ.
હા, લાખ રૂપિયાનો આવો.
એટલે
પણ કહેવાય તો કોકનું એઠું જ કહેવાય ને યાર, અડધું સફરજન એટલે યાર.
હા, અડધું સફરજન મને તો હજુ હજુ હજુ
તારે
પણ એઠું રહ્યું ને બ્રાન્ડ વેલ્યુ હો, બ્રાન્ડ વેલ્યુ.
અડધું સફરજન યાર. હા હા,
આ એઠું હોય ને તો જ આગળ આવે બધાય, બાકી કોઈ ના થાય.
એટલે હું કોઈ ના હોય,
એવું ના હોય યાર, તો
તાણ
અડધું હોય, આખું હોય તો હળેલું હોય.
વધો છે.
આપણામાં જો દમ હોય ને તો ગમે તે આવે. જો આમફળમાં પેલું ચીકુ હોય ને તોય આવે. બોલો, હું તો હા હા
પણ આમાં સારી સારી ક્વોલિટી આવે.
એવું
ક્વોલિટી વાઇઝ જો તમને કહું તારે, આપણે સારી ક્વોલિટી એમ કહેતા હતા.
આમાં ક્વોલિટી સારી આવે.
આજકાલ આપણે તમને ખબર હોય તો પેલા આખા ગુજરાતમાં એક પેલા ફૂમતાજી ખબર છે, એસબી હિન્દુસ્તાની.
હા જો આવી ક્વોલિટી આવે આમાં.
હા હા,
એસબી હિન્દુસ્તાની ટીમનો વિડીયો તમે જોજો. મેં તો જોયેલો હતો થોડો. હા, અમારા પેલા છોકરો ઘેર ચાલુ કરતા ને એટલે હું જોઉં, તે હું આમ જોતો હતો ને, આ તો જબર એક્ટિંગ કરી.
હે મજબૂત ચાલી છે. હા
આમ મને તો રોજ જોવાનો આમ ચહકો લાગી ગયો.
હા
તે પછી એક દાડો છોકરો કે બાબા આ તો છે ને કેવું છે, લે ભાઈ તમારું સફરજન લેજો પહેલાં તો.
લાવો.
જો પછી એ છોકરા એમ કીધું મને કે ભાવ આનો પહેલો વિડીયો જોવો છે?
હા,
તો મેં કીધું બતાવો. તો પહેલો વિડીયો તો આપણે પેલા જૂનો ટીવી ના હતો, જૂનો પેલા ધોળા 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 અંદર ડબ્બા જેવું ને એવું આમ વિડીયો ને એવું આમ હતું.
હવે હવે હા, પેલું ડબ્બા જેવું હા
એટલે આ છોકરો સમજી લો આ બધું જે કરે આ એવું હે ને, આ એવું કરે છે એમ ના રહ્યો.
હા, આ શરૂઆત છે વાની, એવું છે.
હા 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 હા,
હા, પણ આની પરિસ્થિતિ નહીં ના મજાક ઉડાડી છે, આવું ના ઉડાડાય ને મજાક.
ના ના, એવું ના કરે. પણ અત્યારે એ લોકોને જોવો તો ખરા, આખા ગુજરાતમાં સવારે આમાં જે નાખતા નહીં પહેલાં તો લોકો એવા ના કોઈક જોવા કે બેસી રહ્યા હોય છે, એવું હોય હવે આવું બધું.
તાને
એટલે એવું ના કરવા બાપા, કોઈક છોકરો કરતો હોય તો કરવા દેવાય એના બાપડાને, અને સપોર્ટ કરાવરાય.
સપોર્ટ કરાય આપણો થોડો.
તમારે પેલું એ કરાવરાય, એમના વધારે પેલું બોલીને પેલું એ ના કરાય. શું કે હા ભાઈ તમે
બરાબર છે તમારી.
પણ એને બનાવતા આવડે પણ ક્વોલિટી નહીં આવતી યાર, એમ કહું.
એના
ક્વોલિટી નહીં, અમે એમ કીધું કે
તાણ
માટે મોબાઈલ આઈફોન જોવો ને,
અમારો ફોન લે.
એનું વિડીયો વચ્ચે આવ્યું હતું તો મેં જોયું
અરે પણ ક્વોલિટી નહીં યાર, પણ તમે
એના માટે મોબાઈલ
એવું કોઈ
સમજતા જ
ક્વોલિટી નહીં
ના હોય.
નહીં.
યાર.
એવું હોય તો તમે મોબાઈલ લઈ આલો એને.
હવે મારું કહેવું એમ કે તમે એમ કહો ક્વોલિટી નહીં, બરોબર. હવે પહેલાં જો મોટા અડધા સફરજન વાળા ફોન હતા
તાને
પેલા તો ડબલા હતા.
પહેલા ડબલો, પછી પેલા
અત્યારે તમે જુઓ, સિનેમામાં જુઓ, ગમે ત્યાં જુઓ, કેવી એચડી પ્રિન્ટ હોય છે, બરાબર?
હા
ક્લિયરિટી કેવી સરસ હોય છે.
હા.
એ અત્યારે એનું માર્જિન વધારે છે.
હવે જો હું તમને કહું તારે,
હવે આ વિડીયો જે બનાવે
આજથી અમારા જમાનામાં આરકે સ્ટુડિયો, આરકે સ્ટુડિયો એટલે રાજકુમાર.
હા હા,
આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર છે ને નોમ હોય, જો ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ હોય કે જ્યાં છોકરો આજ ઉતારી રહ્યો હ, ગુજરાતમાં જે બધો હશે એ બધાય ઉતારી રહ્યો.
હમ,
એ આરકે સ્ટુડિયો વાળાએ બધી શરૂઆત સારી કરેલી.
હા,
એ એનો પેલું એ હતું આપણે શું કહેવાય, આપણે એક ટ્રેડમાં પેલું શું કહેવાય યાર, આ બ્લેક એન્ડ વ્હાઈટ પેલા કેમેરા હતા, બધું કોઈ નહીં.
હતો બ્લેક એન્ડ વ્હાઈટ નો જમાનો, અત્યારે થઈ ગયો હે ક્વોલિટી માંગે.
કલર જોવા, આમ ભરેલા કલર જોવું તો મજા આવે.
એવું નહીં, તો આ છોકરાની મહેનત હશે ને તો બ્લેક એન્ડ વ્હાઈટ ચાલશે ને બધુંય ચાલે, બધુંય ચાલે.
પણ એમ નહીં, મહેનત પણ હારી બનાવ, જોવા મજા આવે એમ કહું યાર.
મહેનત હવે મારી વાત સાંભળો, કદાચ એક વાત છે, આ લુના રહી, આ લુના અને આ બાઈક. હવે બાઈકનો ચલાવવા વાળો હરખો ના આવે તો લુના વાળો આગળ થઈ જાય, ના થઈ જાય?
સાચી જ વાત છે.
વાત સાચી.
હા? અમારા જેવો આગળ થઈ જાય, અમારે જેવો ડોહલો હોય એ ભમ ભમાટ ડોહલો. હા,
અમે ના નહીં કહેતા, પણ અમે કીધું કે સારો ફોન લઈને ક્વોલિટી વાળા વિડીયો
પણ એવું ના કહેવાય, તમારે હજુ આની શરૂઆત છે. તમે બધા એમ કહો કે લાવો તને મારા ફોનમાં તમને સપોર્ટ કરવાનો.
અમે કીધું અમારા મોબાઈલમાં
અમે કીધું અમારા મોબાઈલમાં બનાવી ના પાડે.
પણ તમે તો યાર મજાક ઉડાડતી વખત કહો છો.
અમે એમની સિરિયસ કીધું તું પછી કે લે બનાવી તું તાર વિડીયો.
કેવું કીધું તું મને તને?
મસ્તી કહેતા.
તને મસ્તીમાં આવું મજાક ઉડાડે ના હોય તો પરિસ્થિતિ કોકને ના મજાક ઉડાડાય કોઈ.
કોક છોકરો કે મને ટાપલીઓ
તાની કોણ હતું ટાપલીઓ મારવા વાળો? આ ભાઈ હન આ જ હોય. આયરો જ ભાઈ હસી રહ્યો છે.
હા, પણ આવું ના કરાય કરણભાઈ. હવે ને તમારે જ હે ને આ છોકરાને આગળ લાવવાનું છે, વર રાખજો. આ તમને સજા આલું છું.
હાથ પાડતો હતો, ખેંચી ખેંચીને પાછા વળતો હતો તોય જપતા નતા મારા હોશિયાર.
આયરો તો આ તો
આ બી હતો.
ના જેવો પાડે છે પાછો.
પાછું કે ના પાડે.
હું નતો, હું નતો.
વાત તો ચમ નતો? આયરો જૂઠું બોલે છે.
ખેંચીને પાછો લઈ ગયો તને.
અલ્યા હું નતો યાર, તમે સમજતા નહીં તમે.
પકડી રહ્યા હતા.
હા, જૂઠું બોલો હજુ આ કઈ છે ને હતો હતો એવું ને
હલવાણા.
તે તો હલવો જ નતા, પેલો પાવડિયા હલવાના એવું થઈને પડ્યું ને.
તો હલવાણા.
તો તમે પેલા ધ્યાન રાખતા હોય તો તાન.
તો પછી એક કામ કરો, કશું નહીં, આ છોકરાને તમે જો મદદ ના કરો તો કોઈ નહીં, પણ આ બાપડો છોકરો કોઈક દાડો ચોય ઉતારતો હોય, ચોય જતો હોય, આ કોઈ કરતો હોય તો હું તો કે આ છોકરા બાપડાને કોઈ બોલતા નહીં તમે અને મારતા બારતા નહીં હો હો ને. અને એ તો હો કઈ ન જ હોય, એના જે ફોન છે એનાથી એ ઉતારે જાય છે, તે ઉતારવા દેજો તમે.
એની ચેનલ સબસ્ક્રાઇબ કરશું હવે અમે.
હા, તમારા વિડીયો જોવાના રોજ.
હા, સબસ્ક્રાઇબ કરશું અમે.
કરીને ને બાપાને કોક પેલું એ કરજો અને જા તું તાર ચિંતા ના
ભાઈ.
ચેનલનું નામ બધાને
કરે, જે કરતો હોય એ કરે રાખજે તું તાર, હો.
ચેનલનું નામ શું છે?
ચેનલનું નામ આલ દે અમે.
gj1 mojili family.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો બધા તમે.
હા,
હા, ભૂલતા નહીં.
કરી દઈશું બસ.
શેના વિશે વિડીયો હોય છે એમાં?
એમાં બધા આપણા સમાજ છે, કોમેડી બોમેડી બધા
એવું?
એટલે આ છોકરો આવું અસલ કામ કરી રહ્યો આવું અસલ કામ કરે ને તમે યાર વગર આ બાપા છોકરાને
તાની યાર, મસ્ત કામ તો કરે છે યાર. સારું લાગે.
ના ના, લાઈક કઈ કરશું, લાઈક કઈ કરશું.
લાઈક કરજો અને
ના ના, કરશું કરશું.
એવું કરતા રહેજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજા લોકોને બી કહેજો.
હા, પેલું તમે તેમ બોલતા નહીં, તમે કોઈ નહીં કરવાના?
ના ના, કરવાના નહીં.
હા, તો બોલો કે કરશું એવું યાર.
ના, કરશું યાર, લાઈક કરશું, શેર કરશું, કોમેન્ટ કરશું, સબસ્ક્રાઇબ
હા, એમ કરતા રહો યાર.
અને ના હોય તો આ છોકરાને તમે હે ને તમને કોઈક બધું આવડતું હોય ને
તો શીખવાડજો કોક
આપણે એને એક બે વિડીયો બની આલો.
અને મારું કેવું શું છે, આ તમારા અડધા સફરજન વાળા ફોન છે ને, એ ના હોય તો હે ને થોડી વાર બાપડાને ઉતરાઈને કોઈક કરાવજો કે યાર.
હા, તે હવે એને અમે સપોર્ટ કરશું ફૂલ, બરોબર? અને તારે કોઈ બી કોમન તાણ અમને કહેજે, અમે આવી જઈશું.
અમારો ફોન લઈને
અને ગામનો છોકરો હે યાર.
આપણે ગામનો છોકરો ગામ વાળો ગામને મદદ નહીં કરે બીજું કોણ કે બહારનો થોડો આવવાનો છે.
વાત સાચી હે.
અને આપણે 2 મિનિટમાં ફોન ના પકડી કે જો બીજું કોઈ કરવાનું
આ તો અમે ખેતરમાંથી આવતા હતા, અમારે પાણી ને બધું પેલું બધું ખાબોચિયો ભરાઈ ગયો હતો ખેતરોમાં. પેલું અમારે શું કે થોડું પેલું એ હવે એ મહેનત કરીએ, પાવડા કૂટી કૂટીને થાય છે, કોઈ મળતું નહીં. આ છોકરો કદાચ એ મહેનત કરતો હોય અને અંદર જે આવતું હોય આપણને તો ઓછી ખબર છે, પણ એમાં ચોક આગળ જતો રહે તો સૌથી સારું ને.
સબસ્ક્રાઇબ કરજો હાલ જલ્દી જલ્દી.
માર મોહિત કરી દીધી.
યુટ્યુબમાં પેલું GJ1 લખવાનું,
gj1 mojili family.
હા, હીરો લાગ્યો તરત આવી જાય. પેલું લાલ કલર નું બટન આવે ને બાજુ, હીરો દબાઈ દેજો. હો
હા, એ રી હા, જોઈ લેજે,
બતાવજો.
વાહ વાહ, અચ્છા
અચ્છા ના, જો સબસ્ક્રાઇબ કરી દીધી બરોબર, પેલું ઘંટડી વગાડી દીધી. લે વિડિયો તો હારા દેખાય યાર,
વિડિયો ત્યાં બનાવી છે, હારા દેખાય છે.
તો યાર તમે ભલા આદમી જોયા વાળા તારા છોકરાને હેરાન કરો તો
આ પોસ્ટર તો જો યાર કેટલા મસ્ત બનાયા છે યાર.
અલે આ તો પેલો ટ્રેન્ડિંગ વાળો જ છે, ખબર હોય? કાલ પમદાર તું કહેતો કે આ જબ્બર હેડ.
એટલે સબસ્ક્રાઇબર એ 22,000 યાર.
તમે યાર હાથે કઈ મજાક ઉડાડો છો
નહીં યાર.
કહેતો હોય તો
એક કામ કરજે ભાઈ, તમારી જે ટીમ હોય કે ઈવન એક વખત બધા લાઈન આ બધા
મમ ફોટો તો પડા દે, એક ફોટો પડા દે યાર. લે ભાઈ, આ ફોટો તો પાડ યાર.
મજાક ઉડાડવા નથી ના ફોટો પડાવવા.
અલે યાર, આ તો મને લાગી બીજો હોય યાર. ફોટો પાડ, ફોટો પાડ.
જો છોકરો કેટલો રાજી થયો. હા, છોકરો આપણો રાજી થયો, આવો આવો રાજી થાય એટલે
મારે પડી દો એક.
હા, પડાઈ લે. આ તો પેલો જ છે GJ1 વાળો યાર.
પછી એક કામ કરો, ગ્રુપ ફોટો પડાવી દો.
હા,
મારો એક પાડ દો, પાડ દો.
Selfie selfie.
યાર
આના 22,000 સબસ્ક્રાઇબર હશે યાર.
એ મને જોડે ઉભો રાખ, હું ફેમસ થઉં.
ના ના, પેલા હું હવે આતર આતર
અંદર. અલે મમ ફેમસ થા દ્યો.
હું તો દેખાતો નહીં.
અલે
હા, હવે લ્યો.
આઈ ગયો બધો.
વાયરલ થઉં.
યાર, અમને થોડા ઘણા વિડીયોમાં લેતો રહેજો યાર. અમે થોડા તારા લીધે ફેમસ થઈએ થોડા આગળ યાર.
મહેનત કરાવજો છોકરાને.
ના ના,
ના, અને મારું કેવું, મારું ખબર બધા, મારું કેવું છે કે ભાઈ કદાચ તમારા ગામમાં આવા કોઈ લોકેશન હોય, કોઈ આવું હોય કે બધું જે હોય ને બધું, કે ભાઈ કોઈક હું તો શું કહું લે, હારા હારા લેબડાના ઝાડ હોય ને આવું બધું હોય ને, તું તારી આવજે મારા ક્ષેત્રમાં પાછળ મારે લેબુડી ને બધું છે ને, તો એમાં હું તને બધું
લેબુડીઓ વેનવાની ખેતરમાં.
ના હોય તો એકાદ ખેતરમાં જઈને મસ્ત આમ વિડીયો બનાવી યાર.
અમે શનિ રવિ ફરવા જઈએ ને એટલે હવે તાર અમાર જોડે આવી જવાનું વિડીયો બનાવવાનો. પણ અમાર બ્લોગમાં લેવા પડશે યાર તો.
થોડા ઘણા અમે ફેમસ થઈએ યાર.
એમ નહીં, હવે તમે એની એટલી મજાક ઉડાડી ટાપલીમાં, તો એનો જીવ કેટલો હારો છે કે એને તમારા જોડે ફોટો પડાવડાયો.
ના ના, આભાર મોન નહીં એનો યાર.
હવે તમે યાર એવું તાની યાર.
ખબર યાર, ભૂલ થઈ ગઈ, આવું કરીએ.
સોરી યાર, ભૂલ થઈ ગઈ, એના બદલે અમને માફ કરી દેજો.
માગી લો બધા.
અલ્યા ભાઈ, ભૂલ થઈ ગઈ બરોબર યાર.
હોય યાર.
અને હવે મહેનત કરાવમાં ને મજૂરી કરાવજો બરોબર બરોબર નહીં એને.
તું ફોટો મેલવાનું ના ભૂલતો યાર, હું વાયરલ થઉં થોડું.
અને ચિંતા ના કરતે, તો તારા બાપાને હું કહું છું કે આ હાલ તો આ ઉતાર્યા છે, પછી એવું હશે ને તો અમે ફોન લઈ આવશે તમે.
હા
અને જો એવું લાગશે તમે બે થઈને મારા નામે લઈ લેજો તું તાર ફોન.
હા, હાલ તો અમારો હદ નતું તાર જમ વિડીયો બનાવે એમ બનાવી તું તાર
હા, આર્યો ને આપણો ફોન છે તું તારો.
બનાવજે.
લઈ જજે ઘેરથી ફોન.
હા, એને હાલજો હો, લે પાછા હાલજો હો એને, એટલે થોડું ઉતાર.
હાવ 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 ફાઇનલ.
અને એ આપણા ગામનું નામ થાય ગુજરાતમાં થાય. જો પેલા પાટણવાળા બંકા આખા ગુજરાતમાં ચાલે છે, એમ આપણા બંકો આપણો સહી આપણા ગામના હમણાં
હા,
એના માટે ટાઈમ આલવો પડે થોડો, એનો ટાઈમ લે, થશે એને ધીરે ધીરે થશે બધું.
આખા ગુજરાતમાં નહીં ચાલે ના. ટાઈમ તો એ તો મહેનત ચાલુ રાખજે તું તાર, અમે બેઠા છીએ.
એટલે હજુ બધા નવું નવું છે એટલે હજુ ચાલે જશે એમ તો.
મહેનત ચાલુ રાખજે, અમે બેઠા છીએ તું તાર.
મહેનત રંગ લાવશે.
અને તારે કોઈક એવી જરૂર પડે ને તો તું તાર હે ને આવી જજે અને કહેજે.
શું કેવું?
કેજે બધાને કેજે જે જરૂર હોય, બરોબર?
એમ તો આ પેલો વિડીયો વાયરલ થયો તો હીરો છે છોકરા એ પાછો તાની
હા,
એટલે તમે ફોટા પડાય 22,000 સબસ્ક્રાઈબર છે.
પેલું ગરીબ બાપની વેદના વાળો વિડીયો નતો વાયરલ, તો બધા કે મજબૂત છે.
હવે અમારો છોકરો કોઈક જોતો તો ખરો.
હા હા, આર્યો ભાઈ છે એ.
આ છોકરો નાસ્તો સારું હતું, પિક્ચર
તાની સ્ટોરી મસ્ત નતા લાયા યાર તાની.
પિંકો, તાર નંબર આલ દે, અમે તાર નંબર લઈ લઈએ એટલે તને ગમે તું જાય એટલે ફોન કરી દેવાનો.
સારું હતું એનું. હા, પિક્ચર સારું હતું. હા, પિક્ચર સારું હતું, પિક્ચર સારું હતું એનું.
હા હા, એવું ને
પિક્ચર તો મને તો ગમ્યું હતું. હા, પિક્ચર એને પિક્ચર જ
તાની.
તો આપણે ગમે ત્યાંથી વિડીયો બનાવવા જવાનું થાય ને તો
કહેવાય પાછું.
હા હા, અમે બધાને લેતા જવાનો.
આપણને ફોન કરી દે.
બધાને લેતા જવાનું, અમને બ્લોકમાં લેજે.
હા,
ના પાડે, ના પાડે, નહીં લેવામાં આવે, ચોખ્ખી વાત છે.
તો ગમે અમન લેજે આગળ.
થાય એકલ એવું કહી દે.
દિલદાર મોણા હે યાર એમ તો.
ના યાર, આ તો ના પાડી દીધી, આપડે તો મજાક બની જાય તો ચોકી યાર.
જય માતાજી મિત્રો. આજનો જે અમે બનાવ્યો વિડીયો એ આપણા દરેક ગામમાં, દરેક શહેરમાં, દરેક જગ્યાએ અત્યારે યુટ્યુબ એક ટ્રેન્ડ ચાલે છે. યુટ્યુબની અંદર દરેકના કંઈક ને કંઈક ફેમસ થવા માટે, પોતાની રોજગારી વધારવા માટે કે ગમે તે, અને કોઈ છોકરાને હોબી હોય એ હોબીની અંદર કંઈક ને કંઈક એ સારું એવું થવા માટે એ પોતે મહેનત કરતો હોય છે. તો આપણે દરેક ગામના મિત્રોને અને દરેક સિટીના મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ થાય તો શક્ય એમને મદદ કરજો. બાકી જો કોઈ કરતું હોય તો એમની મજાક મસ્તી કરવી નહીં. બને એટલો એમને કદાચ આજુબાજુમાં જતા હોય ને તમે વાહનો આડાઅવળા હોય તો જરા થોડી વાર બંધ રાખવા કે એમને થોડો સપોર્ટ આપો, એનાથી એમનું મનોબળ વધશે. અને અમારો વિડીયો આ ફક્ત ને ફક્ત સમજાવવા માટે, આની અંદર કોઈ જ કહેતા કોઈ જ કે ભાઈ આનો ગેરઉપયોગ થાય એ માટે નથી. બાકી બાળકોને પણ નમ્ર વિનંતી કે તમે જે પબજી ગેંગના આ ગેમ હોય આ બધું જે રમો છો તમે, એના કરતાં આ કંઈક ટેલેન્ટ બતાવશો તો ભારતની એટલી જનતા છે બધી જોતી, એમાં એ લોકોને કંઈકનું કંઈક ટેલેન્ટ લાગશે એમને, તો એ ટેલેન્ટની અંદર તમારો જો સમાવેશ થઈ ગયો તમારું ભવિષ્ય સુધરી જશે. એટલે જ અમે આ વિડીયો બનાવ્યો છે. અમારી કોઈ પણ ભૂલ થતી હોય ગમે તે હોય તો અચૂક કોમેન્ટમાં જણાવવા વિનંતી.
જણાવો છો.
બાકી બીજું કંઈ કહેતો નહીં, પણ અમારી GJ1 mojili ફેમિલીના લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.